નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી વિજય વિદ્યા મંદિર જે અવિધા ખાતે આવેલી છે, જે નોન ગ્રાન્ટેડ સ્કૂલ છે મિત્રો, તેમાં ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત છે. વિગતવાર જોઈએ તો મિત્રો, શ્રી વિજય વિદ્યા મંદિર અવિધા જે સ્કૂલના પ્રાથમિક તેમજ ઉચ્ચતર પ્રાથમિક ગુજરાતી માધ્યમ માટે આગામી શૈક્ષણિક વર્ષ 2024-25 માટે નીચે મુજબની લાયકાત ધરાવતા શૈક્ષણિક સ્ટાફ માટે નીચે મુજબની તારીખ તેમજ સ્થળે ઇન્ટરવ્યૂ માટે મિત્રો, આ જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ તો પ્રાથમિક વિભાગ ગુજરાતી માધ્યમ માટે PTC, BA, BSc, B Ed કરેલા હોય તેવા ઉમેદવારો માટે, જે તમામ વિષયો માટે મિત્રો, આ ભરતી જાહેરાત છે. ઉચ્ચતર પ્રાથમિક વિભાગ ગુજરાતી માધ્યમ માટે BSc, B Ed, BA, B Ed કરેલા હોય તેવા ઉમેદવારો માટે અંગ્રેજી, વિજ્ઞાન તેમજ ગણિત જેવા વિષયો માટે તેમજ બાલવાટિકા માટે મોન્ટેસરી ટ્રેન્ડ તેમજ પીટીસી કરેલા હોય તેવા ઉમેદવારો માટે ભરતી જાહેરાત છે. ઇન્ટરવ્યૂ તારીખ છે તે મિત્રો, 12/6/2024ને બુધવારના રોજ છે મિત્રો. સમય સવારના 8:30થી 11:30 કલાક સુધી રહેશે. સ્થળ નોંધી લેશો મિત્રો, શ્રી વિજય વિદ્યા મંદિર, અવિધા, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ ખાતે આવેલી આ શાળા છે મિત્રો. શ્રી વિજય વિદ્યા મંદિર, અવિધા, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. શિક્ષકો તેમજ શિક્ષિકાઓ માટેની આ ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, શૈક્ષણિક વર્ષ 2024-25 માટે એજ્યુકેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત આઈડી ચૌહાણ પ્રાઇમરી સ્કૂલ, જે ગુજરાતી મીડિયમ અંતર્ગત કાર્યરત છે, જેમાં ધોરણ 1થી 8 માટે તમામ વિષયો માટે BA, MA, BCom, MCom, BSc, MSc કરેલા હોય તેવા પીટીસી, બીએડ તેમજ એમએડ તાલીમી લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે અહીંયા ભરતી જાહેરાત છે. ઉપરોક્ત જગ્યા માટે ગુજરાતી માધ્યમમાં ભણાવી શકે તેવા ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરમાં લખેલી અરજી સાથે તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો તેમજ જરૂરી લાયકાતના અનુભવના પ્રમાણપત્રો સાથે નીચે દર્શાવેલ અરજી કરવી સરનામે મિત્રો. ઉમેદવારે તેમનો મોબાઈલ નંબર અરજી સાથે દર્શાવવાનો રહેશે. આકર્ષક સંતોષકારક પગાર ધોરણ અહીંયા આપવામાં આવશે. તમે જોઈ શકો છો, રૂબરૂ મુલાકાતનો સમય 11 વાગ્યાથી 3 વાગ્યા સુધીનો છે. સરનામું નોંધી લેશો તમે, આઈડી ચૌહાણ સ્કૂલ જે કેમ્પસ છે, મોટી હવેલી પાસે, તાલાલા રોડ, વેરાવળ ખાતે આવેલી આ સંસ્થા છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે. તે તેમજ તે ઉમેદવાર પોતાનું રિઝ્યુમ છે તે ઉપર આપેલ વોટ્સઅપ નંબર અથવા તો ઈમેલ પર મોકલી શકે છે મિત્રો. તમે જોઈ શકો છો, ઈમેલ એડ્રેસ આપેલું છે. જોઈ શકો છો તમે મિત્રો, આઈડી ચૌહાણ પ્રાઇમરી સ્કૂલ અંતર્ગત આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, બ્રાઇટ પ્રાથમિક શાળા અને જલારામ માધ્યમિક શાળા ફતેપુરા માટે નીચે પ્રમાણેની શિક્ષકોની ભરતી કરવાની હોય. ઈચ્છુક ઉમેદવારે પોતાના જે સંપૂર્ણ ડોક્યુમેન્ટ તેમજ જે સ્વહસ્તાક્ષરે લખેલ અરજી સાથે નીચે આપેલા સરનામામાં ખાતે ઓપન ઇન્ટરવ્યૂ માટે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. વિગતવાર જોઈએ તો કેજી વિભાગ માટે મિત્રો, પ્રી પીટીસી તેમજ પીટીસી કરેલા હોય તેવા ઉમેદવારો માટે ત્રણ જગ્યા છે. પ્રાથમિક વિભાગ માટે તમામ વિષયો માટે પીટીસી બીએ કરેલા ઉમેદવારો માટે છ જગ્યા તેમજ ઉચ્ચતર પ્રાથમિક વિભાગ માટે ગુજરાતી તેમજ સામાજિક વિજ્ઞાન માટે બીએ બીએડ, ગણિત વિજ્ઞાન માટે બીએસસી બીએડ તેમજ અંગ્રેજી સંસ્કૃત માટે બીએ બીએડ, હિન્દી સંસ્કૃત માટે બીએ બીએડ, ડ્રોઈંગ માટે બીએ એટીડીની લાયકાત ધરાવતા હોય તેવી અલગ અલગ શિક્ષકો માટેની અહીંયા ભરતી જાહેરાત છે. માધ્યમિક વિભાગ માટેની વાત કરીએ તો ગુજરાતી, સામાજિક વિજ્ઞાન, ગણિત વિજ્ઞાન માટે બીએસસી બીએડ માટે એક જગ્યા, અંગ્રેજી સંસ્કૃત માટે એક જગ્યા તેમજ જે હિન્દી સંસ્કૃત માટે એક જગ્યા છે. આચાર્યશ્રી માટેની એક જગ્યા છે, જેમાં એમએ બીએડ, એમએસસી બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારોએ ઇન્ટરવ્યૂ માટે અહીંયા તારીખ 5 જૂન 2024ના રોજ બુધવારે સમય સવારે 9થી 12 વાગ્યા સુધી છે. મિત્રો, ઇન્ટરવ્યૂનું સ્થળ તમે નોંધી લેશો, બ્રાઇટ પ્રાથમિક શાળા અને જલારામ માધ્યમિક શાળા, ફતેપુરા, ઘુઘસ રોડ, પોસ્ટ, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ ખાતે આ ભરતી જાહેરાત છે મિત્રો, સ્કૂલ માટે તમે જોઈ શકો છો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. ગુજરાત વિદ્યાપીઠ જે અમદાવાદ ખાતે આવેલી છે, તેમાં 02/2024-25 જાહેરાત ક્રમાંક અંતર્ગત વિવિધ શૈક્ષણિક તેમજ વહીવટી જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, મદદનીશ પ્રાધ્યાપક માટેની તેમજ વહીવટી જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે. મિત્રો, તમે જોઈ શકો છો, તારીખ 1 જૂન 2024ના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, ઓનલાઈન અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ 18 જૂન 2024 છે. જોઈએ આપણે વિગતવાર લાયકાત તેમજ કે પરીક્ષા પદ્ધતિ કેવી હશે તેમજ પગાર ધોરણ શું મળવાપાત્ર થશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, ટીચિંગ તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની આ કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર જે ભરતી જાહેરાત છે મિત્રો, ગુજરાત વિદ્યાપીઠ ખાતે, જેમાં ઓનલાઈન એપ્લિકેશન 1 જૂનથી સ્ટાર્ટ થશે તેમજ 18/6/2024 સુધી તમે ઓનલાઈન એપ્લિકેશન કરી શકશો. જોઈએ વિગતવાર તો ટીચિંગ જે પોસ્ટ છે મિત્રો, તેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર માટે જે English, sociology, education, library, information science તેમજ physical education, microbiology, mathematics, food and nutrition, computer science અને યોગા માટેની જગ્યાઓ છે, જેમાં ઇંગ્લિશ માટે બે, સોશિયોલોજી માટે એક, એજ્યુકેશન માટે ત્રણ, લાઇબ્રેરી માટે ઇન્ફોર્મેશન માટે એક તેમજ ફિઝિકલ એજ્યુકેશન માટે બે, માઇક્રોબાયોલોજી માટે એક, મેથેમેટિક્સ માટે એક, ફૂડ એન્ડ ન્યુટ્રિશન માટે એક તેમજ કોમ્પ્યુટર સાયન્સ માટે બે, યોગા માટે એક જગ્યા છે. કેટેગરી પ્રમાણે અહીંયા અલગ અલગ જે જગ્યાઓ આપેલી છે, તમે ડિટેલમાં જોઈ શકો છો. મિત્રો, ક્વોલિફિકેશનની વાત કરીએ તો as per UGC regulation on minimum qualification for appointment of teachers and other academic staff in universities and colleges and measure for the maintenance of standards in higher education 2018. તમે જોઈ શકો છો, master degree with 55% marks or equivalent grade in a point scale whenever the grading system is follow. તેમજ તમે જોઈ શકો છો, કોન્સર્ન સબ્જેક્ટમાં લાયકાત મેળવેલી હોવી જોઈએ. PhD degree in concern subject or NET SET is a concern subject થયેલા હોવા જોઈએ. જે 1થી 10 જે જગ્યાઓ છે મિત્રો, આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની, તેમાં તમે જોઈ શકો છો, જે અહીંયા મંથલી સેલેરી ₹50,000 રહેશે, ફિક્સ્ડ અમાઉન્ટ પર મંથ, તેમજ ગેસ્ટ ફેકલ્ટી માટે ₹1500 પર લેક્ચર તેમજ મેક્સિમમ 50,000 પર મંથ રહેશે.
તમે જોઈ શકો છો મિત્રો. તે સિવાય મિત્રો, જે વહીવટી જગ્યાઓ છે તેની વાત કરીએ વિગતવાર, તો ડેપ્યુટી રજિસ્ટ્રાર માટેની એક જગ્યા છે અનરિઝર્વ કેટેગરી માટે, જેમાં માસ્ટર ડિગ્રી 55% સાથે તેમજ 5 વર્ષનો આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર તેમજ સિનિયર એડમિનિસ્ટ્રેટિવ પોઝિશન જે રેપ્યુટેડ ઇન્સ્ટિટ્યુશનમાં 10 વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો અરજી કરી શકે છે. આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર માટેની ત્રણ જગ્યાઓ છે અનરિઝર્વ માટે, તેમાં પણ 55% સાથે માસ્ટર ડિગ્રી તેમજ 3 વર્ષનો સેક્શન ઓફિસર તેમજ સુપરવાઇઝર પોસ્ટનો અહીંયા અનુભવ હોય સેન્ટ્રલ તેમજ સ્ટેટ ગવર્મેન્ટમાં, તો તે અહીંયા અરજી કરી શકશે મિત્રો. મ્યુઝિયમ ક્યુરેટર માટેની એક જગ્યા છે, જેમાં માસ્ટર ડિગ્રી 55% સાથે તેમજ મ્યુઝિકોલોજી તેમજ conservation of archaeology or Indian history from recognized institute 5 વર્ષનો અનુભવ હોય મિત્રો મ્યુઝિયમનો, તેવા ઉમેદવારો અરજી કરી શકશે. મ્યુઝિયમ કોઓર્ડિનેટર માટેની પણ એક જગ્યા છે મિત્રો, જેમાં પણ તમે જોઈ શકો છો એમએસસીની લાયકાત હોય તેમજ 3 વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. રિસર્ચ ઓફિસર માટેની પાંચ જગ્યા છે, જેમાં પીએચડીની લાયકાત હોય રેપ્યુટેડ રેકોગ્નાઇઝ યુનિવર્સિટીમાંથી તેમજ 3 વર્ષનો રિલેવન્ટ ફિલ્ડનો અનુભવ હોય મિત્રો, તેમજ કોમ્પ્યુટર ઓપરેશન્સનો અહીંયા અનુભવ હોય. યુનિવર્સિટી એન્જિનિયર માટેની એક જગ્યા છે અનરિઝર્વ કેટેગરી માટે, જેમાં first class bachelor degree from recognized university તેમજ 5 વર્ષનો મિત્રો જે રિલેવન્ટ એક્સપિરિયન્સ, જેમ કે solid waste management, structure design, electrical, solar energy તેમજ સ્ટેટ ગવર્મેન્ટ પીડબ્લ્યુડી સર્વિસ માટેનો એક્સપિરિયન્સ હોય મિત્રો, તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. આસિસ્ટન્ટ એન્જિનિયર માટેની ચાર જગ્યા છે અનરિઝર્વ કેટેગરી માટે, તેમાં પણ ફર્સ્ટ ક્લાસ બેચલર ડિગ્રીની લાયકાત હોય તેમજ 3 વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ હોય, જે તમે જોઈ શકો છો અહીંયા મિત્રો. પ્રાઇવેટ સેક્રેટરી માટેની બે જગ્યા છે અનરિઝર્વ કેટેગરી માટે, જેમાં બેચલર ડિગ્રી લાયકાત હોવી જોઈએ તેમજ 3 વર્ષનો પર્સનલ આસિસ્ટન્ટ તેમજ જે યુનિવર્સિટીમાં ખાસ research establish central state government અનુભવ હોય, નોલેજ ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન તેમજ ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દીનું જે પ્રોફિશિયન્સી હોય મિત્રો કોમ્યુનિકેશન સ્કિલની, તેવા ઉમેદવારો. તેમજ પર્સનલ આસિસ્ટન્ટ માટેની બે જગ્યાઓ છે, જેમાં બેચલર ડિગ્રી તેમજ 2 વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. આસિસ્ટન્ટ એક્ટિવ આર્કિવિસ્ટ માટે અહીંયા જગ્યા છે એક જગ્યા, જેમાં પોસ્ટ ગ્રેજ્યુએશન ડિગ્રી 55% સાથે આર્કાઇવલ સ્ટડીઝમાં કરેલું હોય તેમજ માસ્ટર ડિગ્રી કરેલી હોય મિત્રો, equivalent degree in archaeology or Indian history from recognized university તેમજ 3 વર્ષનો અનુભવ હોય મ્યુઝિયમનો, તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. કન્ઝર્વેશનલિસ્ટ માટેની એક જગ્યા છે, જેમાં પણ તમે જોઈ શકો છો લાયકાત સેકન્ડ ક્લાસ માટે બેચલર ડિગ્રી મ્યુઝિયોલોજી તેમજ ફાઇન આર્ટ્સની ડિગ્રી હોય તેમજ રિલેવન્ટ ડિગ્રી હોય, 3 વર્ષનો અનુભવ માંગેલો છે. ટેકનિકલ આસિસ્ટન્ટ માટેની પણ એક જગ્યા છે, જેમાં ફોર ટેકનિકલ લેબોરેટરી સર્વિસ માટેની આ જગ્યા છે મિત્રો. બેચલર ડિગ્રી તેમજ 3 વર્ષનો working and maintenance operation in scientific instrument in laboratory અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. તેમજ મિત્રો, તમે જોઈ શકો છો આઈસીટી સર્વિસ એટલે કે ઇન્ફોર્મેશન કોમ્યુનિકેશન ટેકનોલોજી સર્વિસ માટે bachelor degree in engineering technology in computer science જે લાયકાત ધરાવતા હોય રિલેવન્ટ તેમજ 2 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ક્રાફ્ટ આસિસ્ટન્ટ માટેની ત્રણ જગ્યા છે, જેમાં તમે જોઈ શકો છો diploma or equivalent in cutting, tailoring, dress designing લાયકાત ધરાવતા હોય.
પ્રૂફ રીડર માટેની એક જગ્યા છે. તમે જોઈ શકો છો, પીજી ડિગ્રી, પીજીની લાયકાત ધરાવતા હોવો જોઈએ, ડિપ્લોમા ઇન બુક પબ્લિકેશન. તેમજ વોર્ડન મેલ ફિમેલ માટેની આઠ જગ્યાઓ છે. તેમજ રિસેપ્શનિસ્ટ માટેની બે જગ્યા, લોઅર ડિવિઝનલ ક્લાર્ક માટેની 19 જગ્યા છે. કેટેગરી વાઇઝ અહીંયા માહિતી આપેલી છે, જેમાં બેચલર ડિગ્રી તેમજ ઇંગ્લિશ ટાઈપિંગની સ્પીડ અહીંયા મિત્રો 35 વર્ડ પર મિનિટ ઓર ગુજરાતી ટાઈપિંગ 30 વર્ડ પર મિનિટની લાઈક જે સ્પીડ ધરાવતા હોય, તેમજ કોમ્પ્યુટર ઓપરેશનનું જે એક્સપિરિયન્સ ધરાવતા હોય તેઓ ઉમેદવારો. તેમજ ડ્રાઈવર માટેની બે જગ્યા છે, 10 પાસ તેમજ રિલેવન્ટ જે લાયકાત, જે ડ્રાઇવિંગ લાઇસન્સનો અનુભવ ધરાવતા હોય. એમટીએસ માટેની 33 જગ્યા છે મિત્રો. વિગતવાર કેટેગરી પ્રમાણે માહિતી આપેલી છે. 10 પાસ ઉમેદવારો તેમજ આઈટીઆઈ કરેલું હોય તેવા ઉમેદવારો. ગ્રાઉન્ડમેન માટેની ચાર જગ્યાઓ, સિક્યુરિટી ગાર્ડ માટેની 11 જગ્યાઓની ભરતી આવેલી છે. તમે જોઈ શકો છો, ઓનલાઈન એપ્લિકેશન 1/6/2024થી ચાલુ થશે મિત્રો, 2 વાગ્યાથી, અને છેલ્લી ડેટ છે મિત્રો 18 જૂન સુધી. તેમજ તમે જોઈ શકો છો, ફર્ધર આગળની જે પ્રોસેસ છે તે 20થી 22 જૂન દરમિયાન થશે ઇન્ટરવ્યૂ માટેની. તેમજ તમે જોઈ શકો છો, એલિજિબલ કેન્ડિડેટ છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા રિટન ટેસ્ટ પણ યોજવામાં આવશે. 26થી 30 જૂન સુધી ઇન્ટરવ્યૂ રહેશે. તેમજ જોઈનિંગની જે ડેટ છે મિત્રો, અંદાજિત ડેટ, ટેન્ટેટિવ ડેટ, તે 1 જુલાઈ 2024થી રહેશે. તમે જોઈ શકો છો, સેલેરી વિશેની અહીંયા માહિતી આપવામાં આવી છે. અલગ અલગ નંબરની જે પોસ્ટ નંબર છે તેના અંતર્ગત અહીંયા માહિતી આપવામાં આવી છે, જે તમે ક્રમ વાઇઝ ઉપરથી તમે જોઈ શકો છો. રિઝર્વેશન માટેની માહિતી અહીંયા આપવામાં આવી છે, તમે જોઈ શકો છો વિગતવાર મિત્રો. તેમજ જનરલ ઇન્સ્ટ્રક્શન તેમજ જે ઇન્ફોર્મેશન અને ક્લેરિફિકેશનની માહિતી આપવામાં આવી છે, જોઈ શકો છો મિત્રો. જે અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે તેમજ વેબસાઇટની માહિતી આપવામાં આવી છે, તેના પર તમે વધુ માહિતી માટે જોઈ શકો છો. તેમજ એ જે કોઈ પણ તમને ક્વેરી હોય તો તમે અહીંયા ઈમેલ એડ્રેસ પર સંપર્ક કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો, આ હતી મિત્રો ગુજરાત વિદ્યાપીઠ અંતર્ગત શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.